જ્યારે શબ્દો બાંધવાની શરૂઆત કરી તો પહેલાં મેં મારી જાતને એક સવાલ પૂછ્યો કે લખવું છે તો એ ગોતવું ક્યાંથી? તો કે જાત અનુભવ મારા લખી જાણું, જાત અનુભવ મારા જ લખી જાણું, પ્રયાણ કરી જો કદાચ કંઈક ન મળે ને પ્રયાણ કરી અંતરને પૂછી જાણું. હવે એક બહુ જ સરસ એવી રચના કે જે મેં કદાચ એમ કહી શકાય કે મારા જેવા સંઘર્ષ કરતા લોકો માટે મતલબ અનુકૂળ આવી શકે, એક એવી રચના કે બસ ખાલી કપડેથી જ મેલો માણસ છું, બસ ખાલી કપડેથી જ મેલો માણસ છું, મરુસ્થળ માફક અહીં હર કોઈ વર્તે છે, મરુસ્થળ માફક અહીં હર કોઈ વર્તે છે, કાલ્પનિકતા રાખીને પણ મારી વાસ્તવિકતા તો હું નહીં જ છોડું, બસ ખાલી કપડેથી જ મેલો માણસ છું. ઢોંગની ભવાઈ અહીં હર કોઈ આદરે છે, ઢોંગની ભવાઈ અહીં હર કોઈ આદરે છે, અંધાપો રાખીને પણ માણસાઈ તો નહીં જ છોડું, બસ ખાલી કપડેથી જ મેલો માણસ છું. પવનની લહેરો પણ ઋતુઓ સાથે બદલાય છે, પવનની લહેરો પણ ઋતુઓ સાથે બદલાય છે, મુખોટો પહેરીને પણ હું જે મારો સ્વભાવ છે એ તો નહીં જ છોડું, બસ ખાલી કપડેથી જ મેલો માણસ છું. મધદરિયે આ જીવનરૂપી નાવમાં હલેસા ખાઉં છું, મધદરિયે આ જીવનરૂપી નાવમાં હલેસા ખાઉં છું, ડૂબવાની બીકે પણ આ નાવ તો નહીં જ છોડું, બસ ખાલી કપડેથી જ મેલો માણસ છું, બસ ખાલી કપડેથી જ મેલો માણસ છું. કંઈક ઘટનાઓ આપણી સાથે ઘટી જાય છે અને પછી આપણે એમને વાગોળિયાત કરીએ છીએ, પણ એને વાગોળવાને બદલે આપણે ત્યાંથી અટકાવીને અને નવી દિશા તરફ આગળ વધવાનું છે. એટલે જ એનું નામ આપ્યું કે Sambharna. વીતી ગયેલું હરીફરી ન આવે વળી પાછું, વીતી ગયેલું હરીફરી ન આવે વળી પાછું, હૃદય કુંજ કરે એના Sambharna. બાળપણ યુવાની જવાની, બાળપણ યુવાની જવાની ન આવે વળી પાછું, ગઢપણના ઓટલે એના Sambharna. બોલેલા કડવા વેણ તરફેણે ન આવે વળી પાછું, બોલેલા કડવા વેણ તરફેણે ન આવે વળી પાછું, ભૂલ સુધારવા આ મન કરે એના Sambharna. તક ગુમાવ્યા પછી ન આવે વળી પાછું, તક ગુમાવ્યા પછી ન આવે વળી પાછું, નસીબના બંધ બારણે એના Sambharna. આગળની એક રચના છે કે કોણ દેખશે. હવે આ રચના લખવાનો સંદર્ભ એવો છે કે આપણે આપણે જ આપણા મનને મનાવવાનું છે કે કોઈ આપણને જોઈ રહ્યું નથી. આપણે જે બિલાડી જ્યારે દૂધ પીતી હોય તો એ આંખ બંધ કરીને દૂધ પીતી હોય, એટલે એને એમ જ હોય કે મને કોઈ જોતું જ નથી. સ્મિત સ્મિતની ચાદર ચહેરે ઓઢી લઉં કોણ દેખશે, સ્મિતની ચાદર ચહેરે ઓઢી લઉં કોણ દેખશે, કારણ છુપાવી વરસાદમાં ભળી અને રડી લઉં કોણ દેખશે.
કાચિંડો બની રંગ બદલી લઉં, કાચિંડો બની રંગ બદલી લઉં, કોણ દેખશે? અંતરને છેતરી, અંતરને છેતરી આ રંગમંચમાં ભળી જાવ, કોણ દેખશે? મનમાં વહેમની પાળ બાંધી દઉં, મનમાં વહેમની પાળ બાંધી દઉં, કોણ દેખશે? એને જ તરછોડું આ જીવ જેમાં ભળી જાય, એને જ તરછોડું આ જીવ જેમાં ભળી જાય, કોણ દેખશે? કાચબો જાણે આ કૂવો જ એનું આખું જગત, કાચબો જાણે આ કૂવો જ એનું આખું જગત, કોણ દેખશે? મારી જાતને લજવી હું એકાંતમાં જ છુપાઈ રહું, કોણ દેખશે? કોણ દેખશે?